એ ઝવેરા.
હા ભાઈ.
પેલો મેં કીધું તો ઈ ગયો તા તું?
જે ગયો તો ને?
શું કહીને આવ્યો?
લઈને આવ્યો બૂસ મારી પોતાના.
શું વાત કરે?
5,000 રૂપિયા લાયા. બે વાગતા હતા પોસ આલ્યા.
બસ તો એમ જ કરો. મોય પેલા પ્લોટમ નતો ગયો?
ઓય.
એને લેવાના હતા પોસ.
ઓય.
અને ડાયરેક્ટ દવા આલ્યા મને.
તો તો મજા આવી ગઈ છે ને, હે? તો તો મજા આવી ગઈ છે તમારે.
એટલે આમ ભાળો તો ખરા.
અમે થોડી વાતમાં પડ્યા હતા.
શું વાતમાં પડ્યા હતા? આવો શું એટલે આટલો હેત પાછો ફાટશે.
શેના મારો તૈયાર થઈ આટલો ટણી પણી થઈ ક્યાં જાય છે તું?
ના ફાટે ભાઈ, અમારે ભાઈઓ ના ફાટે એ તો, ઓય.
હે, મારા ઓળશા અમે તો
ભાઈ ના ફાટે.
હળી મળે હળી મળીને શેના રહેવાનું, હળી મળીને યાર.
ગોતેડા ગાઢા થતા હતા, તમે વાપરતા નહીં એટલે. આ મારા ઓળશા જબર હોય ને હેત છે, તોડાવો તો પડશે જ ગમે ઈ કરી.
જિંદગી જીવવાની એકદમ, જિંદગી હારી જીવવાની યાર. શું લઈને જવાનું છે?
એટલે પણ કોક બોલાવે એને હોભળે ખરા, અમે એમ નહીં કહેતા કે તમે મત બોલો કે હો એમ.
અમે બે ભાઈ થોડી અમે બે ભાઈ થોડી વાત પડતા
અમારા ઘરની પણ થોડી વાત નથી કરતા હતા, ઘરની વાત.
એટલે હાથ તાળીઓ લેતા તેરી મારી ઓળશી વાત.
એ તો હવે ઘરની વાત હોય તો અમારા ભાઈ ભાઈ રાખ દે એવો.
એ અમારે થોડોક પૈસા રાગ હતો એવો,
હા.
હા, નકર પાછો એ તો ઘણો પાછો ફાટે પાછો ભાઈ હોય
પૈસા થોડા લેવાના હતા.
ના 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 ફાટે અમારા
તો
તો પણ હમણાં જબર તૈયાર થઈ ગયા છે તેના.
ભાઈ તો.
હું તો તૈયાર તો રહેવાનો જ છે.
બૂટ બૂટ શોખીન થઈ ગયો હતો તો.
શોખીન તો સજ આપણે આપણી વાત.
હમણાં દેખાતા નથી તમે ક્યાંય.
હમણાં એક કોમમાં પાર જ નહીં, આ તો ક્ષેત્રે જાઉં ઘરે આવું, ક્ષેત્રે જાઉં ઘરે આવું, હાલે પણ ક્ષેત્રે જઈને આવ્યો રહો.
પણ તમારે તો મોણા રાચેલો હોય એટલે અમારે દેવાનું ક્યાં હોય?
મોણો એક વાર રેઢો મોણો કોમ ના
હેડો ભાઈ, તો બૂસ મારવા ફરતા હશે.
હે, હા,
કરે.
હા, હેડો ને.
હે
હવે ગામમાં બૂસ મારવા ફરતા હશે ગમે, હેડો ને.
ગોમમાં બુસ જ મારે છે. ઓય ઓય, હેડ હેડ તું
ઓએ
બૂસ મારવા ફરતા હશે તો.
લે જાના રાધી રાધી.
તો પાડજો, તમારું પૂછ ના લાગે બધું.
ઓય, એ નહીં લાગે.
અરે આવું જ કરે છે બધે.
હે, હવે બધે આવું કરે, બધાને બૂસ મારવા ફરે.
હવે એને દોઢું લાગ્યું છે આપણે બે આ ભળી મળીને થતો ને.
ઓય ઓય, લાગે ને દોઢું તો કે આ બે ભાઈને હારો હપ છે.
હે, એ મારો હાથી પાસે હળગાવાનો છે.
ઓય, હળગાવાની સાચી વાત.
એ મારા જબર સમજી ગયું છે બે ભાઈ.
ઓય, જબર સમજી ગયો.
હે
ઓળશા મારી ગતું વાત જ નહીં વાપરતા. ઓય ગમે એ થાય પણ ઓય નોખા કરવાનો પ્લાન તો કરવો જ છે, ભલે ગમે એ થઈ જાય. મારા ઓળશા એકબીજા મમ જીવના વેરી થઈ જાય ને એવું કરવું છે હોય એને. મારા ઓળશા મેં ગોતડા પાડ્યા, ટવકા પાડ્યા, તો મારી વાત ના હોભળી. સમજે શું ખેમલો ત્યાંમાં અમને તો ગણતાય નથી આમાં.
કેમ છે ભાઈ?
હા, છે અલ્યા હુએ
ઓલા શેનો હજી ભળતા ભળતા તો હેરા એ ઓલા હમા ભળો તો હેરા. એને એમ થતું કે મારા આ બે ભાઈને રાગ જેવો નથી.
એટલે ઈ શેનો રહ્યા ને ઈ આગા પાછી વાળા છે.
હા હા, આગા પાછી વાળા છે.
એટલે હવે એ હાથી કેસ આવી કે બે ભાઈ રાગ હારો છે એટલે તોડાવવામાં જ છે.
હા ના, ઓય ઓય, એટલે આપણે બે ભાઈને રાગ છે ને એટલે થોડા છે, એને હોવરાતો નથી.
હું શું કહું તને વફાલ્યા કોઈનું અભળવાનું નહીં તારે.
હા, ના ના, બોલો ઈ કે છે ને મને કહે આપણે બે ભાઈ ફાટ પડાવે મથે જ છે અને એ ફાટ વાળો બધું હોવરાય ને એ કોઈમાં આખા ગામમાં ભળતો નથી.
મારે ભાઈ નું તને કે છે પાછું. હા હા, બે જણા ઈ ડાયરેક્ટ તાકતા તાકતા હોય આપણને જોતો નથી ભણતા, તાકતા તાકતા ઈ જ ગયો છે હાથી પર.
હા, તાક તાક જોતો તો એ હાથી કદે જ ગયો. ઓય ઓય, હવે હાથે જઈને ચાવી મારશે.
હા, હાથી પાઈ ગયો છે.
હા, નક્કી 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 આગા પાછી કરશે.
નક્કી તારે આગા પાછી કરશે હાથીને.
એ ફોજ્યો છે આખા ગામનો ફોજ્યો છે.
અને તને હાથી ભેળો થાય ને તને કહે છે કે ઓમ કહેતા હતા ખેમજી ભાઈ, ઓમજી ભાઈ ઓમ કહેતા હતા.
ઓય ઓય ઓય,
એટલે આગા પાછી કરે તારે મોનવાનું નહીં મારો.
ના ના માનો હું કોઈ ના માનો, તમારો મોટા ભાઈને માનતો હશો.
હા, જેમ કે તારું તારું મારું કે છે કે છે
હા, તે ભાઈ કે છે આપણને બે ભાઈને ફાટ પડાવે આખા ગામમાં નથી હોરાતો, કોઈ બેને રાખશે એમ.
હું ઓળખું છું સૈન્યને હારી પેઠે.
ઓય, હીરો છે ને ફોજ્યો છે, મને ખબર છે સારી રીતે.
હા, એ તો મને ઓળખથી મળ્યા હતા ને, કહેતા હતા કે સેના જોડે શેતન રહેવાનું.
ઓય, હા,
એમ તો ગતું આમ તો અમે મોણામાં છે ને એટલે હાથીભાઈ.
ઓ ચમણા હેડે હેડે.
શું ઉપડ્યા હું શું તાચી ને હું આમ મુનાળ ખોલે કે તમને પાવર આવેલો છે કે શું કોઈ?
એટલે આ થોડું કોમ હતું. શેનો પાવર હોય અમન તો ખેમાની રાત એટલે.
મન તો પાવર દેખાણો. ખેમો.
આ બે ભાઈ રહ્યા કે?
ઓય એટલે મારા ઓળશા હમણાં જાતા હતા બણબણાટ કરતા, મેં બોલાયા 10 વખત બોલ્યા નથી.
ચમ એમ મારું?
શી ખબર મારા ઓળશા એવો રાગ વળે એવા હાથ તાળી ઓમ લીન ઓમ લીન, હું વિચારમાં પડી ગયો યાર.
ના હોય.
ગતું બોલ્યા નહીં. તમારે અહીંયા શું કોમ પડ્યું છે?
થોડું કોમ હતું ખેમાનું એટલે રાત હતો હું તો અહીંયા.
એવું વળી શું કોમ છે?
કોમ વયમાં થોડું પર્સનલ કોમ હતું.
મારા ઓળશા મેં તો બોલાયા પણ બોલ્યા નથી. હવે અહીંયા હું ભેળા તો કદી નહીં ફરવા દઉં, અહીંયા નોખા તો પાડ્યો જ.
એટલે આવું ના હોય યાર, તમે રાગ મત તોડાવો.
એટલે ગોમમાં અહીંયા વાતો તો રાગ હારો છે, પણ કોમ માણસી રીતે આપણે બોલાવા તાર તો બોલવું કે ના બોલવું?
એ વાત સાચી, પણ તમારે કોકને યાર રાગ ના તોડવરાય.
તો પછી રાગ તો ના, હવે તો ના રહી એનો રાગ. હવે મારા હાથમાં આવે એટલે હવે વાત છોડી મેલો. અહીંયા હું ભેળા થવા દઉં
એટલે તમે ખોટો યાર ભય ભય ઝઘડા નથી કરાવો યાર.
મારે જો અહીંયા લડવો છે, ધોકા લાકડી લેવી છે.
તો શું કરશો તઈ?
એ તો હું મારી રીતે કરી જાય જે કરવું છે.
શું કામ ખોટા ભયાને જુદા વાળા બેઠા તમે?
ના તમે તાર તમે જો તાપના જો એ તમારી વાટ જોઈને બેઠા હશે જો.
તે ઘરે તે હાલ તો ચે ગયા
ના ઘરે નથી, ઈ જ્યાં બે હાથ તાળી લેતા લેતા ચોક.
તો હડો હું તો કદાચ ઘરે હોય તો. અને તમે આ ઢાકડા મિલજો પા હોય ભય ભય જુદા મત કરો.
હા જો આયા હોય તો જો. એટલે ભયંકર કોક બોલાય, તમને બોલાય, તમે જ્યાં ફટ દઈને ઉભા રહ્યા.
ઊભા તો રહ્યા પણ એટલે હા આવું ના હોય.
તો એ તો મારા ઓળશા ઉભા નહીં રહ્યા ને આપણે મોનવી ગણતા હોય તાર કે યાર ઉતવાળમાં નહીં.
એટલે થોડા ઉતવાલમાં છે, કોમમાં છે રે.
એટલે તમે જાજો યાર, ખોટું તમારે તો ખેમો તમારા દોસ્તાર છે, ખેમો પાવરમાં આયા રહ્યા છે જબર.
લે હારું હેડો તાર. મારો બેટો હાર્યો તો બે ભાઈને જુદા કરીને રહે. શું કરશે હાર્યો એ શિખર? એટલે આ ખેમો ઘર છે શિખર નથી, ઉલાખી નથી. ઓહો હો હો હો, શું કરો ખેમા?
આવરા હાથીભાઈ આવરા. આ રાતે મારું રોધડું બોલ્યું પડતો ઓબા આયા છે બે ત્રણ.
શું મળ્યું આ તમે? ઓહો હો, એવું છે?
અમુક કરતો હતો પોણી મિલી થોડું હોય ઓબા હારા છે જો.
મારો ખબર છે શું ભલે રેગણી હોય શું?
કેમ આવો તાપ વેઠ્યો હતો તમે?
એટલે આ તાપ બેઠવો પડે છે, થોડું કોમ પડ્યું તું.
પણ આ શરીરમાં ભારા તો થોડો તાપ મત લ્યો આટલો. હમણાં આવો ને મોસે હેડો.
તાપ તો તાપ કોમ પડે તો હવે શું કરવા, તાપ એ લેવો પડે.
તમે તો તાપ ના નથી જપતા નહીં. લ્યો
એટલે આ થોડું કોમ પડ્યું તું તારું.
શું?
મારું બેટું થોડાક પૈસા જોતા હતા.
એ તો અમને ખબર હોય, કોમ વગર તમે ઓટો ના મારો હમણાં.
એટલે એવું નથી, આ છોકરાને નેહાળ વાળા પૈસા માગે છે કે ફી ભરવી દે, ફી ભરવી દે.
હા,
હવે કીધું હાજર હતા ને પાછું લેવા આવવું પડ્યું.
મારો બેટો હાલ તો પૈસાનું કાઠું છે હમણાં જબર.
એટલે કોક કોક કરી કરી
એટલે શું જરૂર પડી જાય પૈસાની?
ફી ભરવી છોકરાની ચેલા દાડે માગે છે કે કાકો મારે, મન સાહેબ મારે છે કાકા,
પણ હવે ભણવાનું તો અડધો વર્ષ જ ઉપર હરી ના ભરી ફી તમે યાર.
પૈસા નથી કેટલા વાગે તો
એવું એમ? હા હા હા,
કોક કરી કરી પૈસા ઘણા છે ને તાર પાસે તો.
શેના પાસે લાવવાના હતા ને યાર.
એટલે ઈ જ રાત હતો શીખી ઊભો રહે એવો નતો.
એવું એમ?
તો
હેડ હવે ભણતરનું કીધું હતું એટલે હવે ના તો નહીં પાડું હું.
કોક કરી કરી તો મારે ધોવું.
પૈસા મારું બેટું હેડ તો હવે હાલો હેડ.
કોક કરો કરો જોવે ઇમરજન્સી ના કરે તડકાનું ના આવવું પડે.
હા તો 10,000 પૂરા લે પૈસા. તે છોકરાનું કીધું છે આટલા રાશા ભાઈ,
હવે પાછા આલ્યું છે આપણે હાવ રોવેરાથી.
મારે જરૂર છે ફી પટાઈને પછી આગા પાછું કરીને પોકાડતું રહો
અરે મારે એમ તો બે જણા પૈસા આવવાના છે હોય, પણ આ
એમ નહીં તો વધો નહીં. તારા પૈસાનો વધો નથી હેડી તો, કેમ કે તું વ્યવહાર કરે છે એટલે વધો નથી.
આપણે નકે વળી નાનપણથી ભળા રહ્યા હતા કે તો પછી આ તો મારે આવવાના હતા બે જણા, પણ છોકરો કે કાકા સાહેબ મારે મને
હા હા હા, ના ના, એ ફી ભરી ભરી ફી.
કહો તને ભરી નાખો હમણાં થઈને.
હા
અને લો સારું, તો હું હડમાં મોડ થાય છે.
એ હારું. હો હો, અને અહીં બે દાડા પોકાડતું રહો પૈસા.
લો સારું, તમતાર કરો અબા આમાં તમતાર. અરે પોકાડી ચિંતા ના કરો, હું પોકાડ્યું રેડી.
એ હારું. આના તાપના ઓછા ફળો.
લો સારું, એ તો હવે કોમ પડ્યું એટલે ફરવું પડ્યું.
શું મારા મગજમાંથી નીકળતું નહીં આ બે ભયન ચમચ કરી નોખા કરવા, પણ શું કરવું તો હમ આવે. હા હાથીભાઈ જઈને આયા તમારા ખેમાન જબર ઈયારો છે ને, ચમ જ્યાં તા ખેમા પાયે તાર તાપના ખરા તાપના કેટલા શું કરવા વળી તમારે 10,000?
તો સંજીવ ચેમના આઈડિયા અમે જઈને આયા ને પૈસા લેવા ગયા હતા 2000. છોકરાને ફી ભરવી હતી ને હાલની.
ઓહો હારું તાર તમે જો લાયા એમ.
તો તમે ચેમના આઈડિયા તો લાયા જ ને, અમારા દોસ્તાર ના હાલે
ના ના વાંધો નહીં, તમારે જબર હારા હારી છે. જો જો તમે મારો ઓળખ્યો.
તો લ્યો તમે દઈ આવો તારા હેડો પરા.
હવે મારા મગજમાં પ્લાન આવ્યો છે, હવે હું જોઉં ઝવેરા પાસે પૈસા લેવા ના લે એટલે પછી એનો ડખો મારો ઓળખ્યો વાળે હમી કરતો નથી. ચમસો ગોઠી ઝવેરા ઠીક છો?
ઓહો, આવો આવો આવો, રામ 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 રામ, ઠીક છો?
આજ તો તાપ છો મારું ઓછું.
હા,
મેં કીધું આજ તો ઝવેરા ભેળું થાવું જ છે, ગમે એ થાય તો ભેળું થયા વગર નથી જાવું.
ના ના, એ સારું કર્યું, સારું કર્યું. ના ના, રેડી, સારું કર્યું. સુખ શાંતિ?
હા શું ચાલે છે?
બસ બેઠા તાપના, શું કરો?
મારા ઓળશા તમે તો બે ભાઈ તાકો એટલે મારા ઓળશા બોલતાય નથી જબર આમ પાવર.
ક્યારે
એ હમણાં હોમાં મળ્યા તારે બે દાડો મળ
તે મારું કોક કોમમાં છે બે,
એટલે હવે તમને યાદ નથી રહેતું.
કોણ કોક કોમમાં છે બે, બીજું કોઈ નહીં ભાઈ, કોક કોમમાં છે બે.
શું કરો બીજું ચાલે? શું ચાલે? આમ હાવ કે ભાઈબંધ ને ભૂલાય નહીં હો પાછો.
ના ના, નથી ભૂલ્યા.
હવે નકા ભાઈ કરતો પેલો ભાઈબંધ પેલો આવીને ઉભો રહેશે.
ના, સાચી વાત, ભૂલ્યા નથી.
આ તમને કહી દઉં પાછું.
ઓય, હા, શું કહેતા હતા?
હવે હું શું કહેતો હતો, મુદ્દા ઉપર જ આવું. થોડાક પૈસાની જરૂર પડી છે મારી ઓળખી.
મારો પૈસા તો મારા પાસે તો છે ને, અમે તો મોટા ભાઈ પાસે વ્યવહાર છે બધો.
અરે હું તો તમારા પાસે હો કે પાસે, હું તો તમારો ભાઈબંધ છું, તમારી પાસે જ માગું. હું શું કોમ ભાઈ પાસે છું?
ના ના, એ તો સાચું છે, પણ હું મારા કને મોલ પૈસા ને મોટા ભાઈ બધો વ્યવહાર આલે છે.
10,000 રૂપિયા કરી આલો, મારે જરૂર છે. મને તમારા સિવાય મારે કોઈ આરો જ નથી, બીજે ક્યાંય મળે એવું મુશ્કેલ છે. કોમકાજ જબ્બર ફસાણો છું, તારા તાપના વાડે કૂદતો કૂદતો આવ્યો છું.
પણ મેં તો બધો વ્યવહાર પોતાના આલ્યા પર ને મારે તો વ્યવહાર જ મારા કને નથી, શું લઈ આ લોકો
એટલે હમણાં પેલા હાથીભાઈ તમે 10,000 આલીને મિલે યાર.
જી હાથી ભાઈ,
આ હાથીભાઈ ડોકલું
એમ તો કોઈ આલ્યા નહીં. મેં
હમણાં તરત હમણાં મને હોમાં મળ્યા કે હું ગયો તો ખેમજી પાસે 10,000 લઈને આવ્યો.
તો ખેમ જોડે આલ્યા છે.
હા તો શું તમારે બધું હોપી દીધું ભાઈને તમે તારે?
ઓય હોપી તારે ચાલે વગર પૂછે લે હાથીડા બધું રાખવા તો હાથીડા પૈસા જ આલવાના હતા એના ને ગાડીએ.
તો તમારે રાખવાનો છે કે નહીં કોઈ છોકરા હારું? હા હા, એ લઈ ગયો તાર પોટાળો.
અલ્યા હા, તો તાર ખેમ હવે વાત.
તો હવે તમારે મારું કોમ કાઢવું પડશે.
અલ્યા ખેમજી, ખેમજી પૂછવા જઈએ હમણાં એની વાત તારે વગર પૂછે છે પૈસા હાલે.
હા
અને એમાં એન છે આલ્યા ઢોકલા.
ના રે ના, કઈ તો આખા ગામમાં મલકમાં પૈસા હાલતા આવે છે, તમને ચો પૂછી
હા,
કેમ ઝવેરા ટવકા પાડે છે?
જ છે?
હું હમું કરતો હતો વાળો
અલ્યા ચિયા ઓલા ઢોકલા પૈસા તમે આલ્યા કોઈ?
ક્યાં નહીં.
આ ઓલા હાથીડા.
અરે છોકરો કોક સાહેબ નતો બિહારતા નિહાળમાં.
અલ્યા સાહેબ પડામ છે ને એ ઢોકલો પડે છે, પણ પૈસા વગર પૂછ્યા હાલો યાર. તમને બધા હોપી પર એટલે બે દાડા કઈ જાય, વગર પૂછ્યા તાર ના લાવરાય.
બે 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 દાડામાં કઈ ગયા છે. હાલ છે રા તો બે સોનો મોનો હાલ છે રા.
એટલે શું તફાવત? અમારા ભાઈબંધ એને પૈસા તો લાવ હેડો હાલો.
10,000 રૂપિયા આલો, મારે જરૂર,
તમારા ભાઈબંધ તમે આલ્યા, તમારા ભાઈબંધને પૈસા હાલો,
પણ પૈસા તો આવે છે. હવે એ બે દાડા પાસ હાલે એટલે આ સેના ના દીધું.
પણ એને તો હાલ ના જોવે છે.
મારે તરત જરૂર છે.
એવું એમ
હા,
ફસાયેલો બેડો જબરજસ્ત.
તરત તો મારું ઝવેરા કાઢું કોમ છે.
પણ તમારી બંબુ નતા પૈસા આલો, તમે મને પૂછો ખરી યાર, તમને વ્યવહાર આલ્યો એટલે
પણ આપણા ઘરમાં પૈસા છે તને ખબર છે. હતા એને આલ્યા પરા બે દાડા ચેડી રે આવશે પછી હું તને હાલો હાલ દે, તું તારે કોમ કરી દે.
પૈસા સાચી વાત છે, પણ તમે હા
આ જબર આઈડિયા કોમ કરી ગયું.
બધું હાસું છે, પણ તમે બંબુ પૈસા નતા આલવાના, બમ્પર ને પૈસા છે આલ્યા
હા 2000 જેવું સેના ચાલતું હોય તો હશે મારા પાસે.
ના 10,000 રૂપિયા તો છે એને તો.
10,000 જોવે છે.
તો પછી હાથીવાળા આવે છે.
હાથી વાળા આવે એમ ના ચાલે, તમે તો ગમે તે પૈસા લઈ આલો, મારા ભાઈબંધને પૈસા આલો.
ઓમ છે ને, મારી વાત સાંભળો, એમ નહીં, મારી વાત સાંભળો, તમારું હેડતું જ નહીં સમજી આગળ.
જરા ઓમાં વાત કરું તો નહીં.
શું રે ભાઈ?
એટલે શું કોમન કોના કરો છો?
આ પૈસા તો લબાડ થઈ યાર શેનો.
કોણ નથી લબાડ? લબાડ તે ગાડીઓ હતો, ગાડીએ લબાડ હતો.
અલ્યા તને નથી ખબર, તને નથી ખબર, તું બખાડા તો હોભળે છે ઓલ્યો.
ના તે હાથીને પૈસા આલ્યા પરા તો મને પૂછ્યા કે ભાઈ હાથીને પૈસા આલ્યા એ ચાલે જ ને, મારા ભાઈબંધને પૈસા આલ.
પણ હાથીવાળા તો આવશે રા પૈસા.
બીજી વાત જ છોડ.
તો હાથીવાળા આવે છે પછી હાલ દે, તું તાર હાલ હાલ
ના હાથી વાળા
હવે તીર
કરે.
ને હાથી વાળા પૈસા નહીં,
નિશાના ઉપર લાગ્યું છે, મારે જે જોઈતું હતું એ જ જબર કોમ આવ્યું છે.
બે મેં કીધું રા છે.
એ નથી યાદ રાખવું.
એટલે શું તમારે કોઈ આમ ઈરાદો છે કે નહીં હાલવાનો યાર?
ના પૈસા હાલશે, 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 હાલશે.
તમે તો હાવ કે યાર, તો ભાઈબંધ થઈને યાર.
પૈસા છે ના છે ભાઈ ઓલા આવે હાથીવાળા તાર હું એને આલ્યું ઝવેરા.
હા બસ, એટલે એને એકલા ના હતા, તમારા હતા જ નહીં.
હાથી વાળાને તમે ભાઈ હાથી ભાઈ પૈસા છે મને પૂછ્યા વગર આલ્યા ને મારો ભાગ છે
હું તો એને પાસે શું કેમ ભાઈ માગું, હું તમારી જોડે લેવા આવ્યો હતો.
ના તું ગોદડ ને આજ જેમ 300 નો કરે
પણ તમે જો ના કરતા ઓલા પટાળા ને પૈસા આલ્યા દાડી હાલ.
મારો બધું નક્કી કોક લોસા લાગે છે.
એટલે તમે બેહો ન કે તમે કશું નહીં કરો, તમારા ભાઈ તમે બે ઉપાડી ફરતા હેડો તમે.
તો સેના આવી રીતે હળગાવા આવો છો તમે? હે હા હા હાલ.
હે શું હળગાયું? અમે તમને એમ કીધું કે લે તમે તમારા ભાઈ થઈને લડો
તમે તમારા ભાઈબંધ હાથો, પણ અમારો ભાઈબંધ રહી ગયો, તમારે
હોય.
એટલે હવે અહીંયા ને હાસવા તારે એમ તો હાથીવાળા આવે છે પછી હાસો હાસો કરે.
તો હાથવા જ પડે ને. હાથી વાળાને મોત હાથી ના હતા ત્યાં પાછા લઈ આવો તો ના ઓટા ખાય તો મારે લેવરા તો હાથીડો શું હાલશે તમને?
હાલા ચીડ તો પછી લેશો ઓટા ખાશો. એ હાથીડો તો બે દાડે પોકાડ છે રા.
કશું ના હાલે, જેવતા એને પાસે કશું ને બટણે દાડિયા ભાઈ કશું ના હાલે.
પરમદાડે હાલવા આવવાનો છે ઈ. પછી હું તને આલ્યું પછી તું તારે એ પૈસા દોણે ને સોના દોણે
લે તમારથી હવે તમારા ભાઈને
ના
પછી ઓટા માર માર કર દે
કોઈ નહીં થાય તમારથી.
એ વાત બધી તમારી હાલ છે, પણ મારા પૈસા
ચીડે.
હવે થઈ ગયું જબર જુદા દોડીએ.
તો પૈસા લઈ લાવો તમે પૈસા હાલો મારે તમ તારે પૈસા ના તમ તારે હાથીડા
હવે તને હું પીધું તું તારે સોનો મોનો બધાને તું તારે પૈસા હાલ કરી. હા
ના કે તમે
બાય જઈને હાલો એને પાસે
તું તારે હાલ કરે.
એમ નહીં, તમે ના કે આ ખાલી મારા આગળ
હોય ના ના તમારે વગર પૈસા બધા
તો
દેખાવા જ કરો બે
હાલી દેવાના,
હળકમણા સો તાર તો ઉપાજી સીધી આ બધી હોળીઓ
ભાઈ.
વગર પૈસા તારે બધું
ભાલી
એટલે ના ના, એટલે અમે શું કર્યું છે તમને?
ના ના, તમારા વગર પૈસા બધા આલી
આ હાલ ના કરાયું યાર.
હે
આ પૈસા કે હાથીડા ના આલ્યા ના તમે હળગાવી યાર.
જેવા છે.
હા તે આલ્યા નથી આલ્યા?
તમને હોપળો ઈ પૈસા આવો તો હું હાલો તો તમે ના હાલો તરા.
મેં તમારે શું લેવા દેવા? હું તમારા જોડે માગું મત મારે
એ
ના ના, મેં તો અહીંયા
કોઈ
તો હું હવે એ તો હવે
બધા વ્યવહાર સોંપ્યા છે એટલે એ
ઓય
તે કીધું તો હું
હાથેડા ફાથેડા બધા પૈસા
એટલે
એને
આલી દીધા, બીજું કોઈ નથી.
આ જોર કરી કરી ઓતડો ગાડી ગાડીને તમને બીવરાવી, બીજું કોઈ નહીં.
હવે બીવરાવે છે.
પણ હું બધું
ઓય તમે
ના,
હોપો પરો એને એટલે
તાર, હા તમે તાર હોપો કે ના હોપો, હું
મારે કોઈ લાવવાનું નથી. તમને બધું સોંપે છે, તમે
હા તમે તાર ભેળા ને ભેળા રહો
તો હેડ્યો.
બધું જે કરો કરો.
હવે હો.
હા
તમે બધું આલી છે, કરો તમે જે કરો.
મારે જબર મેળ આવી ગયો. હું જે મારું ના હોભળ્યું ને એનું કારણ આ જોઈ લ્યો. ફાળ પડાયા કે ના પડાયા? મારું નોમ છે નો હોય ના છોડું કોઈ દાડો. હે બેટા, ભલે ભેળા નહીં થાય કોઈ દાડો આજે.